જય દ્વારકાધીશ મિત્રો. તો જો આજે તેર તારીખ છે અગિયારમા મહિનાની અને આપણે આ સાતમા મહિનાની પંદર ચૌદ પંદર તારીખે આ શ્રી એકસો એક ડાંગર રોપી હતી અને આજે આપણા ખેતરમાં ભગવાન માતાજીનું નામ દઈ અને મુહૂર્ત કર્યું છે ડાંગર કાપવાનું. જો આપણી રાણી સુંદરા આજે આપણા ખેતરમાં ડાંગર કાપે છે. આપણે પચાસ વીઘા જેવી ડાંગર પાકી જાય છે, હાલ કટિંગ કરે એવી. એટલે ચાર પાંચ દિવસ મશીન આપણા ખેતરમાં ફરવાનું છે. ચાર પાંચ દિવસ મશીન આપણું જ કટિંગ કરશે. તો જો કચરામાં પણ એકદમ મસ્ત મશીન ચાલે છે. અને આ મશીનની અંદર તમે એક વખત ડાંગર કાપતું હોય ને ત્યારે ઊભા ઊભા જોવો તો તમને એમ થાય કે મશીન જોયા જ કરો, કારણ કે ચાઇનાવાળાએ ક્વોલિટી જેવી બનાવી છે કે ગમે તેવો કચરો પાણી હોય તો ચાલ્યા જ કરે છે એમ. અત્યારે મજૂરની બહુ શોર્ટેજ પડે છે, મજૂર મળતા નથી, એટલે મશીનથી આપણે આ વખતે સિઝનમાં સાહસ કર્યું છે, કારણ કે આપણી પોતાની સો વીઘા ડાંગર કાપવાની છે. મોટું હાર્વેસ્ટર ફરે એવું નથી, કારણ કે વરાપ છે નહીં ખેતરમાં, પાણી એટલું પુષ્કળ પડ્યું એટલે લીલું પડે છે. ને આમ પણ ચોમાસાનું આ વખતે હેજવાળું વાતાવરણ વધારે હતું. તો જુઓ, જો આ કેટલો લીલો કચરો છે, ચાલીએ પગ તો પણ ખૂંતાય છે. જો જો કચરો જ નીકળે છે આમાં બધો. એટલે મોટા મશીનની કોઈ સિચ્યુએશન જ નથી, એટલે આ મશીનથી આપણે સાહસ કર્યું અને કાપવાનું છે બધું. જુઓ ચાલે છે સરસ મશીન જોરદાર, અને બધું કટિંગ આપણે આ મશીનથી કરવાનું છે. જો આ પણ બધા ચીલા પાડ્યા છે મશીને. જો કેટલા કચરામાં. હવે આની અંદર મોટું મશીન તો બિલકુલ ફરે એવી સિચ્યુએશન જ નથી, કેમ કે મોટું મશીનની અંદર આવી વરાપ થાય પણ નહીં. વરસાદના લીધે તકલીફ પડી જાય, બાકી વરાપ થઈ જાત અને બધાને સારું પડત આ વખતે, પણ એવું બન્યું નહીં. અને જો બધી હાલત ખરાબ કરી નાખી આપણી રાણી સુંદરા. જો એકદમ ચાલે છે. અને આપણા ગનાજી ફોરમેન ડ્રાઈવરો કોઈ લાયા નથી, ઘરના જ છે બધા મજૂરો કાપવાવાળા. અને જો ડ્રાઈવરજી ગનાજી આપણા ઘરના જ શીખી ગયા છે, આપણે ડ્રાઈવર બોલાયા જ નથી. જાતે મેળે આપણે કટિંગ કરવાનું છે, જેટલું થાય એટલું. આપણું સો વીઘા કાપીશું ને બીજું આજુબાજુનું કાપશું. બસો વીઘા કાપશે એટલે બસ, આપણે વધારે કોઈ ટાર્ગેટ છે નહીં મશીનથી કાપવાનો. અને જો આજે આપણે બધું ફાર્મ ઉપરવાળું બધું કાપી નાખવાનું છે, ખાલી ધરુવાડીએ જે લીલા છે એ રહેવા દેવાના છે, બાકી બીજું બધું કાપી નાખવાનું છે. તો જો આવી સિચ્યુએશન છે અત્યારે. જો અહીંયા આગળ ટ્રેક્ટર આવે એવી સિચ્યુએશન નથી, કારણ કે ટ્રેક્ટર ફસાઈ જાય છે. ટ્રેક્ટર લાવવું કેમનું એ મોટા મોટી તકલીફ છે.
જો આપણા મિત્રનું મશીન છે આ, અને આપણે ત્યાં વોશિંગમાં બેલ્ટની અંદર જે મેન ચેનલ આવે, ચેનલની નીચે બેલ્ટ ઉતરી ના જાય એટલે એક સપોર્ટ આવે છે, એ તૂટી ગયો છે, એટલે એને વેલ્ડિંગ કરવાનું છે. અને વેલ્ડિંગ કરવા માટે બેલ્ટ વોશિંગ કરવા આપણા ફાર્મ ઉપર આ મશીન આવ્યું છે અને એના બેલ્ટ વોશિંગ કરીને પછી વેલ્ડિંગ કરવા કારખાનામાં મૂકવાનું છે. એટલા માટે વોશિંગ આપણા ફાર્મ ઉપર ચાલુ છે. આપણે આ વોશિંગથી ડેલી બેલ્ટ સાફ કરીએ છીએ, કારણ કે આ વોશિંગથી કમ્પ્રેસર મશીનથી એકદમ ક્લીન થઈ જાય છે. અને આ આપણી જોડે જે મશીન છે એગ્રી યુનિયન કંપનીનું, એ જ કંપનીનું સેમ ટુ સેમ એ જ મશીન છે, છ ફૂટના ચરખાવાળું. તો જો આપણા મિત્ર સુરતનું મશીન છે. આપણા મિત્રએ આ મશીન આપણને આ મિત્રએ જ બતાવ્યું હતું અને એમનું ફોર બાય ફોર અહીંયા આગળ કટિંગ કરવા આવ્યું છે કમિશન ઉપર બીજા મિત્રને ત્યાં. અને આપણા મશીનની ટેલર છે અને આ મિત્રના મશીનનું ટેલર છે. તો જો આ એવી એગ્રી યુનિયન કંપનીનું મશીન છે, સેમ ટુ સેમ જેવું આપણું મશીન છે એ જ મશીન છે, સેમ ટુ સેમ. અને આને નીચેનો સપોર્ટ તૂટી ગયો છે, એને વેલ્ડિંગ કરવાનો છે, એટલે કારખાને અંદર બહુ કચરો ભરાઈ ગયો એટલે કામ કરતાં ફાવે નહીં, એટલે બેલ્ટ સાફ કરવાનો છે આખો, તો અંદર વેલ્ડિંગ થાય.
જો મિત્રો, આ આજે આપણે કાપવાનું ચાલુ છે. આ બાજુના ભાગમાં આપણે ચાર પાંચ વીઘા જેવું કાપી નાખ્યું છે અને મશીન જીરો કટિંગ કરે છે ને ડાંગર થોડીક રોગમાં આવી જાય છે, એટલે વધારે કુંવળ જેવો ભૂક્કો ઉડાડે છે, એટલે રેડિએટર જામ થઈ જાય છે આનું. એટલે એક બે વીઘા વાઢીને રેડિએટર પછી સાફ કરવું પડે છે. જો નકર ગરમી કાંટો એંસી નેવે પહોંચી જાય છે. રેડિએટર સાફ કર્યું પછી પાછું ઘટી જાય છે, એટલે બે કલાકે કલાકે બે કલાકે રેડિએટર ક્લીન કરવું પડે છે. ડાંગરમાં થોડોક રોગ આવી ગયો હતો એટલે ઝીણું કચરું બધું રેડિએટરમાં જામ થઈ જાય છે. જો તો આના હવા મારવાનું મશીન બેટરીથી ચાલે એવું કંપની આલ્યું છે સાથે, એટલે ખેતરમાં ખેતરમાં ક્લીન થઈ જાય છે. મોટા મશીન જેવું નથી, એટલે કમ્પ્રેસર મોટા મશીનમાં આવે, આમાં છે નહીં, એટલે ઇલેક્ટ્રિક વાળું હવા મારવાનું બ્લોવર ચલાવવું પડે છે અને ક્લીન થઈ જાય છે. અને આપણા ખેતરમાં ટ્રેક્ટર જતું નથી, એટલે ટ્રેક્ટર આટલા સુધી જ ઊભું રહે છે. જો ટ્રેક્ટર ખાલી આટલા સુધી ઊભું રહે છે અને ઠેક અંદરથી ડાંગર વ્યાઈને બહાર કાઢવી પડે છે. એક કોઠી ભરાઈ જાય એટલે ટ્રેક્ટર મશીન અહીંયા આગળ આવી નજીકમાં અને કોઠી અહીંયા ઠલવી જાય છે ટ્રેક્ટરમાં.
જો ખેતરની અંદર તો ટ્રેક્ટર નાખે એટલે ખૂંતાઈ જાય છે, ખાલીમાં ખૂંતાઈ જાય છે તો ભરેલું તો આવે જ નહીં. એટલે અહીંયા કોઠી ઠલવીને પછી આપણે બાજુના ખેતરમાં ડાંગર નાખવાનું બનાવ્યું છે, બે વીઘામાં રોટર મારીને ત્યાં નાખીએ છીએ, કારણ કે બધી જ ડાંગર આપણે ત્યાં અને તાપ ખવડાવવા નાખવાની છે, કારણ કે ત્યાં ફોક્સની ને બધી સુવિધા કરી દીધી છે અને એકદમ ક્લીન વ્યવસ્થિત છે. વરસાદ થાય તો પણ પાણી ભરાય નહીં એવી જગ્યામાં. જો આ પોતાનું મશીન છે આપણું, એટલે અંદરથી કાપી અને ડાંગર બહાર વ્યાઈને નાખી શકાય છે. બાકી ભાડા ઉપર કાપવાનું હોય તો પોહાય નહીં આપણને, કારણ કે અંદરથી કાપીને બહાર ડાંગર કાઢવાની ટાઈમ પણ બહુ વધારે લે. એટલે જો આવી સિચ્યુએશન છે અત્યારે. આ વરસાદનું માવઠું થયું એના લીધે આ બધી તકલીફ થઈ, નકર તો કમ્પ્લીટ કામ ચાલતું હતું, કંઈ તકલીફ પડત નહીં, મોટા મશીન ફરી વળત. તો જો મિત્રો, સવારે અગિયાર વાગ્યાનું મશીન ચાલુ હતું, આખું ખેતર કાપ્યું છે, પાંચેક વીઘા જેવું, સાડા ચાર પાંચ વીઘા કાપ્યું છે. અને આ નીચેના ભાગમાં છેલ્લો નંબર છે એમાં ચાલુ કર્યું. તો અત્યારે જો એક રાઉન્ડ માર્યો. આ વખતે પાણી વરસાદ ભરાઈ ગયો એટલે ચાઇના મશીનથી જ ડાંગર કપાવવાની છે, કારણ કે મોટા મશીન ફરવાના નથી ક્યાંય. જો આ ચીલો ખાલી પટ્ટાવાળું મશીન છે તો પણ આનો કેટલો ચીલો પડે છે. જો મોટું મશીન તો અહીં કોઈ આવવાની સિચ્યુએશન જ નથી, ખાલી ટ્રેક્ટર અંદર નખાય એવું નથી, એવી કન્ડિશન થઈ ગઈ છે. હવે ડાંગર ફેલ જવા દેવી એની કરતાં પરાળ ફેલ જવા જવા દેવું આગળ પડે આપણા માટે, કારણ કે ડાંગર અત્યારે ફૂલ પાકી ગઈ છે. હવે જેટલો ટાઈમ ડાંગર ઊભી રહે એટલો ટાઈમ આપણને નુકસાન મળે એવું છે. તો અત્યારે થોડુંક થોડુંક ડાંગરમાં લીલો હા છે, ભાવતાલે આપણને મળી રહે થોડો ઘણો સારો, બોઇલમાં ના જાય આપણી ડાંગર. એટલે આપણે પરાળની બહુ ગણતરી કર્યા વગર ગંઠા પાડવાની ગણતરી નથી કરી અને ચાઇના મશીન મૂકવું આજે ચાલુ કર્યું આપણા ખેતરમાં. બધી જ જગ્યાએ પાણી છે, બધી જ જગ્યાએ આપણું આ ચાઇના મશીન ફરવાનું છે, બાકી કોઈ બીજું મશીન ફરવાનું નથી. અને આપણે પોતાનું બધું જ કાપવાનું છે, બધું જ ચાઇના મશીનથી, બધી જ જગ્યાએ પાણી છે. એટલે આવી જ કન્ડિશન બધે આવા ચીલા પડવાના છે અને આવું લીલું પડવાનું છે અને મશીન ફરશે, પરાળ પચાસ ટકા ફેલ જશે અને પચાસ ટકા કામમાં આવશે એવી કન્ડિશન બનશે એવું લાગે છે. પછી આગળ જતાં ખબર પડે કે શું થાય છે. કેમ કે જો આ મશીન આપણે ચાઇના લીધું છે, થોડા સારા ભાવથી મળી ગયું છે. મશીન લીધું ત્યારથી સરસ ચાલે છે, કંઈ તકલીફ આવી નથી. એક ટ્રેક તૂટ્યો, ટ્રેક આપણને મોંઘો પડ્યો, સિત્તેર હજાર સુધીમાં ખર્ચા સાથે પડ્યો. પણ હશે હવે કુદરતના નસીબમાં, ભગવાનને જે ગમ્યું એ ખરું, આપણા હાથની કંઈ વાત નથી. એટલે ટ્રેક નાખ્યો પછીનું મશીન કમ્પ્લીટ ચાલે છે, કંઈ તકલીફ આવી નથી આપણે. અને જો આટલું કાપવાનું બાકી રહ્યું છે હવે આ બાજુના ભાગમાં, પછી ઓલી બાજુનો ભાગ ચાલુ કરીશું. આ બાજુનો ભાગ પતી જશે. ચાઇના મશીન આપણું રાગે રાગે કાપ્યા કરશે. કાચબાની ચાલથી મશીન ચાલે છે, પણ રાગે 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 આપણું બધું પતાવી દેશે મશીન. એટલે લીલાની અંદર તકલીફ વધારે છે. મજૂર સાડી ચારસો રૂપિયા ભાવ કહે છે એક દિવસની મજૂરી, અને મજૂરી આપતા છતાં કચરા કાદવ કિચડમાં બરાબર કામ મજૂરથી થાય પણ નહીં. અને સવારમાં વહેલા સાત વાગે મજૂરને ખેતરમાં મૂકવાના અને પાંચ વાગે હાજરી છુટ્ટી ના તે બધું લોચાવાળો કેસ પહેલાં બહુ કરેલું છે આપણે એવું ડાંગર કાપવામાં મજૂરથી. ને આમ જોતાં ખેતર ચોખ્ખા થઈ જાય, પાછળનો ખર્ચો આપણે બધો બચી જાય, રોટાવેટરનો, ડીઝલનો ને એ બધો. પણ ટાઈમ બહુ લાગી જાય, સમય બહુ જાય અને મજૂર ટાઈમે મળતા નથી. અત્યારે મજૂરની વધારે શોર્ટેજ પડે છે અને મળે તો પણ એને સાચવવા બહુ અઘરા પડે છે. એના કરતાં મશીનનો એક ડ્રાઈવર હોય તો આખા દિવસનું દસ વીઘા કાપી નાખે, ઊંચું મૂકી દે, એટલે કંઈ ટેન્શન નહીં, આપણું ઘર ઘરનું બધું ટાઈમે થઈ જાય. એટલે આપણે મશીન લીધું છે. એ એગ્રી યુનિયન કંપની છે, જોરદાર ચાલે છે મશીન. આનું કામ રિપેરિંગ કામ બધું વ્યવસ્થિત કરેલું છે. તો જો આ મશીનની કન્ડિશન ને આવી રીતના ચાલે છે. કચરામાં પણ જોરદાર ચાલે છે, પાણીમાં પણ સરસ ચાલે છે. ઘણા ટાઈમથી બે ત્રણ વર્ષથી આપણે વિચારતા હતા કે ચાઇના મશીન લેવું છે લેવું છે, પણ આ વખતે વરસાદની મોસમ આવી ગઈ અને સાહસ કરી નાખ્યું ને લઈ લીધું. બાકી મોટા મશીન આપણી જોડે બે હતા, તો એટલે વિચાર એકદમ ઓછો પડતો હતો કે નથી લેવું એમ. પણ તો પણ છતાં અત્યારે હવે આ વખતે સિઝન બગડી એટલે લેવું પડ્યું, કારણ કે બે અઢી લાખ રૂપિયા ત્રણ લાખ રૂપિયા બીજી પાર્ટીને આલીએ એના કરતાં ત્રણ લાખ રૂપિયા આપણી પોતાની તો બચત થાય એવી ગણતરી કરીને આપણે મશીન લીધું. હવે આપણે આ ખેતરની અંદર ડાંગર કાપીને આની અંદર ઘઉં કરવાના છે. ઉનાળુ ડાંગરનો પ્લાન આ વખતે છે નહીં, કારણ કે ઉનાળુ ડાંગરમાં પાણી આપવાના નથી. એકત્રીસ માર્ચ સુધી પાણી મળશે કેનાલોમાં, એ પછી પાણી મળવાનું નથી.
એટલે આપણે કોઈ ડાંગરનો પ્લાન આ વખતે છે નહીં. જેટલી જમીનમાં થાય એટલા ઘઉં કરવાના છે, બાકી ના થાય એટલી જમીન પડી મૂકવાની છે. ડાંગરવાળો એરિયા બધો દાંતી મારીને ચોખ્ખું કરીને ખેતર મૂકી દઈશું. આપણે કંઈ ડાંગર કરવાની ગણતરી આ વખતે છે નહીં, પછી આગળ વિચારશું શું થાય છે. બાકી અત્યારે તો કોઈ આ બધી જમીન પાંચ છ દિવસ સુકાશે એટલે આની અંદર જે બંધાય એ મોટા મોટા ગંઠા બાંધી લઈશું આપણે. જેટલા બંધાય એટલા એક ખાલામાં પચીસ ત્રીસ ત્રીસ નંગ. આ નીચેનો ભાગ વધારે કચરાવાળો છે એટલે અહીં કંઈ હાથમાં આવે એવું નથી, પણ આ ઉપરના કેળા બધા સારા સૂકા છે, એની અંદર બંધાશે ગંઠા. એટલે પાંચ છ દિવસ પછી આપણે ગંઠા જે બંધાય, જે સારો સારો માલ છે બાંધી લઈશું, એટલે ભેંસો ખાવા કામમાં આવે. એટલે બસો ત્રણસો નંગ આ ખેતરમાંથી આપણને હાથમાં આવી જાય. બાકીનું બીજું બધું કચરું ને હળગાઈ મૂકશું અને હળગાઈને પછી રોટાવેટર મારી દઈશું ડબલ વાર. એટલે આનો ટોર બધો ડબલ રોટાવેટર મારશું એટલે ભાંગી જશે. અને જો વધારે સુકાઈ જાય સારું તો પછી આની અંદર ડીશ મારી દઈશું, કારણ કે ડીશ મારવી એટલે જમીનનો ઉખાડ પણ સારો થઈ જાય અને આ બધું પરાળ જમીનમાં દટાઈ જાય. એટલે ડીશ પણ મારી દેવી. પછી ખેતર સુકાય પછી ખબર પડે. જોઈ છે આગળ જતાં શું થાય છે. આપણે બધી જ ડાંગર જે ગઈ વર્ષ આપણે ખડું બનાવીએ છીએ ડાંગર નાખવા માટે, આપણું પોતાનું જે પોતાનું ખેતર છે એમાં બે વીઘામાં રોટર મારીને ડાંગર નાખવા બનાવી દીધું છે. બધી ડાંગર આપણે ત્યાં નાખી દેવાની છે. ત્યાં બધી લાઇટ બાઇટની સગવડ આજે કરી નાખી છે અને છાપરી થોડીક એક મજૂર સાચવવા માટે મૂકવા માટે એક છાપરીની સુવિધા કરવાની છે, એ ગઈકાલે આપણે કરી નાખશું. છાપરી બનાવી દઈશું અને ફોક્સ બોક્સ બધું લગાવી દીધું છે. એટલે બધા જ ખેતરની આપણે ડાંગર એક ઠેકાણે નાખવાની છે, એટલે કંઈ સાચવવાની તકલીફ નહીં ભૂંડ ભૂંડની, કારણ કે ખેતર દીઠ નાખીએ તો ભૂંડની વધારે તકલીફ રહે એટલા માટે. તો જો આ આવી કન્ડિશન છે અત્યારે.